નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. અમરેલી જિલ્લામાં રાજુલા જાફરાબાદ કોંગ્રેસ સમિતિ દ્વારા અતિવૃષ્ટિ, દેવા માફ સહિત વિવિધ મુદ્દે કોંગી નેતાઓને સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન યોજાયું. ધરણા બાદ પ્રાંત અધિકારી રાજુલાને કોંગ્રેસ નેતાઓ દ્વારા વિવિધ માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ભાજપ तूने क्या किया? देश को बर्बाद किया. भाजप तूने क्या किया? देश को बर्बाद किया. હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ.
આ જોઈ રહેલા દ્રશ્યો હતા રાજુલા શહેરના કોંગી આગેવાનોના, કોંગી કાર્યકરોના. આજે રાજુલા શહેરમાં ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધાવ્યો. રાજ્યમાં ખેડૂતોને અતિવૃષ્ટિમાં થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કર્યા બાદ અમરેલી જિલ્લાનો સમાવેશ નહીં થતાં કોંગ્રેસ દ્વારા આ મુદ્દો ઉઠાવી અમરેલી જિલ્લાના તાલુકા વાઇઝ વિધાનસભા વિસ્તારમાં ધરણાઓ શરૂ કરવામાં આવ્યા. આજે રાજુલા જાફરાબાદ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજુલા શહેરમાં સવારે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ સાંસદ વીરજી ઠુમર સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધરણામાં જોડાયા હતા. ખેડૂતોને અતિવૃષ્ટિ, દેવા માફ, ખાંભામાં ઇકોઝોનનો પ્રશ્ન સહિત વિવિધ મુદ્દાઓ સાથે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસે આકરા પ્રહારો કર્યા હતા.
દિવાળી પહેલાં અતિવૃષ્ટિમાં એકવીસેક જિલ્લાને પેકેજ જાહેરાત કરવામાં આવી. અતિવૃષ્ટિમાં સૌથી વધારે નુકસાન અમરેલી જિલ્લાને થયું છે. કૃષિ મંત્રીએ નવા વર્ષની અંદર એક ગામડાની મુલાકાતમાં અમરેલી જિલ્લામાં સ્વીકાર્યું અને ટૂંક સમયમાં જ અમે જાહેરાત કરશું એવું પ્રલોભન પણ આપ્યું. નવા વર્ષની અંદર ત્રીસના દિવસે જિલ્લા લેવલે આ અતિવૃષ્ટિ અને ઇકોઝોન બાબતે ધરણા થયા અને ત્યારે મેં જાહેરાત કરી હતી કે કોંગ્રેસ પરિવાર આ વખતે સ્નેહમિલન નહીં કરે, પણ ખેડૂતો માટે, ગરીબો માટે, વંચિતો માટે ધરણા પ્રોગ્રામ કરીને આ કુંભકર્ણની સરકારને જગાડવાનો પ્રયત્ન થશે ને એના ભાગરૂપે રાજુલા જાફરાબાદના આ વિસ્તારના ખેડૂતો માટે અતિવૃષ્ટિમાં સહાય પેકેજ નહીં પણ દેવા માફી અને ઇકોઝોનની અંદર ખાંભા તાલુકાના ગામડાઓનો ખોટી રીતે જે સમાવેશ કરવામાં આવ્યો છે એને નાબૂદ કરવાની વાત સાથે આજે કોંગ્રેસ પરિવાર, રાજુલા કોંગ્રેસ પરિવાર, જાફરાબાદ કોંગ્રેસ પરિવારના પ્રમુખો અને આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે ધરણા પર બેઠા છે અને મામલતદારને આવેદન આપવા જવાના છે.
ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત મોડલ સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. ખેડૂતો બરબાદ થઈ ગયા છે. આટલો બધી અતિવૃષ્ટિ, ખેડૂતોના કપાસ પણ સુકાઈ ગયા છે, ખેડૂતોના સોયાબીનના ભાવ મળતા નથી, મગફળી ખરીદીના નામે નાટક ચાલી રહ્યા છે. ખેડૂતો અતિવૃષ્ટિમાં મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે અનેક જિલ્લામાં અતિવૃષ્ટિનો લાભ મળ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પાંચ ધારાસભ્યો ચૂંટાયા છે. રોજે રોજે સ્ટેટમેન્ટ કરે છે, ભ્રષ્ટાચારમાં ખૂંપી ગયા છે. રેતીમાં અને રોયલ્ટીમાં એવડો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે તેના કારણે સરકારને રોયલ્ટી મળતી નથી અને સામાન્ય માણસોને રેતી મોંઘી મળી રહી છે અને ભ્રષ્ટાચાર રૂપી ભારતીય જનતા પાર્ટીના ખિસ્સા ભરાઈ રહ્યા છે. રાજુલા આજે આ આંદોલન ચાલી રહ્યું છે, ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે. એક દિવસ માટે ઉપવાસ કરીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. રાજુલાના, જાફરાબાદના, ખાંભા તાલુકાના ખેડૂતો ઇકોઝોનમાં પણ મુશ્કેલીમાં મુકાયા છે. રાજુલાનો ગરીબ માણસ, રાજુલાનો સામાન્ય વ્યક્તિ, ગુજરાતનો સામાન્ય વ્યક્તિ આજે મુશ્કેલીમાં મુકાયો છે. લારી ગલાવાળાના ધંધા બંધ થયા છે. ઓનલાઈનના નામે નાટક ચાલી રહ્યા છે. મોટી મોટી ડિપોઝિટો ઉઘરાવી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો આજે બિન ખાતેદાર ખાતેદાર બની ગયા છે. એમના ધારાસભ્યો બળાત્કારમાં આવી ગયા છે. એમના સંસદ સભ્યો પણ અનેક ભ્રષ્ટાચારમાં ખૂપી રહ્યા છે. કોઈની ધરપકડ થતી નથી.
ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય. ભાજપ તુને ક્યા કિયા? ખેડૂતો બરબાદ કિયા. ભાજપ તુને ક્યા કિયા? ખેડૂતો બરબાદ કિયા. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.